મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોરાણા સર્કલની બાજુમાં તારીખ 4/9ના રોજ એક લોહીથી ખરડાયેલી યુવાનની લાશ મળી હતી. સૌપ્રથમ એની ઓળખ કરવા માટે પ્રયત્ન કરતાં બાજુમાં જ રહેતો ઓમચંદ્ર રંથુ માંઝી, ઝારખંડના રહેવાસી, એ વ્યક્તિની એ લાશ હતી એવું પ્રસ્થાપિત થયું. એ છે ત્યાં યક્ષ પાણીનો જે પ્લાન્ટ છે મિનરલ વોટરનો, એમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. પછી એમની લાશ પ્રથમ દ્રષ્ટિએ જોતાં હત્યા થયેલી હોય એવું જણાતું હતું, એટલે એ દિશામાં તપાસ તજવીજ શરૂ કરવામાં આવેલી. મરણ જનારના કૌટુંબિક મામાના દીકરા ભાઈની ફરિયાદ લેવામાં આવેલી. 300 મતલબ ખૂનની ફરિયાદ લઈ અને તપાસ તજવીજ શરૂ કરવામાં આવી. જે વિસ્તાર છે એમાં ઘણા બધા શ્રમિકો રહેતા હોય અને જે બનાવ લાશ મળી એની આગલી રાતે જે આ ભોગ બનનાર છે ઓમચંદ્ર, એ પોતાના મિત્રો સાથે પરંપરાગત જે ઓરિસ્સાવાસી લોકોનું એક નાનકડું ફંક્શન હતું એમાં ભાગ લીધો હતો, તો એમાં સાથે ગયેલ, એટલે એને કારણે શકમંદો અથવા જેને કહેવાય કે જે તપાસવાના વ્યક્તિઓ હતા એની સંખ્યા ખૂબ વધારે હતી, એટલે અમારી જે મહેનત છે એ ખૂબ વધી ગઈ હતી. તો ધીમે ધીમે અલગ અલગ ટીમો બનાવી મહેનત શરૂ કરી, વ્યક્તિઓની ઇન્ટ્રોગેશન, પૂછપરછ અને ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી, ખાસ કરીને ઘણા બધા સીસીટીવી આ કામે અલગ અલગ ટીમોએ તપાસ્યા અને સીસીટીવીના માધ્યમથી અમને ખાસ સફળતા મળી. અને જે છેલ્લે વ્યક્તિ આની સાથે હતો એની અમે પૂછપરછ કરી અને એમાં એ વ્યક્તિ છે એણે આ હત્યા કરી એવી કબૂલાત આપી. હત્યા કરવાનું કારણ એવું હતું કે આરોપી જે રોમેન હરિનાથ ટાંટી, જે અસમનો રહેવાસી છે, એ અગાઉ અહીંયા યશ જે કારખાનું છે ત્યાં નોકરી કરીને કરેલો, એ પાછો પોતાના વતનમાં જઈ અને 3 મહિના બાદ પરત આવેલો. તો આજનો જે મરણ જનાર ફરિયાદી છે એ જે ગાડી ચલાવતો હતો એ એને જોતી હતી ને એ બાબતે બંને વચ્ચે તકરાર થયેલી સાંજના સમયે. એનું મનદુખ રાખીને રાતના સમયે આરોપીએ મરણ જનારને માથામાં પથ્થર મારી માથું છૂંદીને હત્યા કરેલી. આ કામે મરણ જનારના બંને મોબાઈલ, હત્યામાં જે આરોપી સાથે છરી હતી એ અને પથ્થર જે હતો એ બધું રિકવર કરવામાં આવેલ છે. સીસીટીવી જે છે એ જોવું એ ખૂબ ધીરજનું કામ હોય છે અને ઘણી વખત બહુ નાની વાત છે પણ જો મિસ થઈ જાય તો આપને એની રિઝલ્ટ મળતું નથી. આ કામે 11 જેટલા એંગલ લગાવેલા કેમેરાઓ તપાસવામાં આવ્યા અને કુલ એનો જે ડેટાબેઝ અથવા જે સમય કહેવાય 128 કલાક જે અલગ અલગ અમારી ટીમો છે સૌને કામની વહેંચણી કરવામાં આવેલી અને એમાં મરણ જનાર છે એની સાથે આરોપી સૌથી છેલ્લે દેખાવામાં આવ્યા અને એનું આરોપીનું ટી શર્ટ છે એની પાછળ વિરાટ કોહલી લખેલું હતું, તો એને કારણે પણ અમને ઘણું મદદરૂપ થયું.
સાહેબ, હાલ આરોપીના રિમાન્ડને શું તજવીજ?
જી હા, આરોપીના આજ નામદાર કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માગણી કરવામાં આવેલ તો 2 દિવસના રિમાન્ડ મળેલ છે. આ બાબતે હજી ઘણા 2-3 મુદ્દાઓ પર બાકીની તપાસ ચાલુ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.